નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકા ખાતે શહેરની સમસ્યાને લઈને મેયરને રજૂઆત કરવા માટે આવ્યા. આમ આદમી પાર્ટીના મોરચાને જોઈ પાલિકાની મુખ્ય કચેરીના દરવાજા બંધ કરી દેવામાં આવતા મહિલાઓ બની રણચંડી, દરવાજા કૂદીને પાલિકા કચેરી તરફ દોડી. મેયર પિંકીબેન સોની રાજીનામું આપે તેવી કરી માંગ. આમ આદમી પાર્ટીનો આક્ષેપ છે કે મેયર પનોતી છે, તેમને પોતાના સ્થાને રહેવાનો કોઈ અધિકાર નથી તેમ કહી મેયરની નેમપ્લેટ પર સહી ફેંકી તોડફોડ કરતા ઉત્તેજના. વડોદરાની સમસ્યાને લઈને રજૂઆત માટે આવ્યા હતા આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો. મેયર પિંકીબેન સોની વડોદરામાં નહીં હોવાથી કાર્યકરોનો પારો આસમાને. મેયર પિંકીબેન સોની પનોતી છે, તે જ્યારથી મેયર પદે આવ્યા છે ત્યારથી વડોદરાના નાગરિકોની સમસ્યા વકરી હોવાના આમ આદમી પાર્ટીના આક્ષેપો. ટોળાએ મેયર કચેરીને બાનમાં લઈ ઓફિસ બહાર બેસી જતા ઉત્તેજના. ઘટના પગલે પોલીસ દોડી આવી. 5 કરતાં વધુ કાર્યકરોની અટકાયત કરી. શહેરની સમસ્યાનું નિવારણ નહીં આવે તો ભાજપા શાસનને ઉથલાવી નાખવાની ચીમકી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે અચાનક એગ્રેસિવ મૂડમાં કેમ આવવું પડ્યું, શું કારણ?
બિલકુલ, આજે તમે જોઈ રહ્યા છો કેટલા લોકો વિરોધ કરવા આવી રહ્યા છે. અમે પણ જ્યારે અમારી રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા, બહાર તાળા મારવામાં આવે છે. આજે સરકાર પ્રથમ નાગરિક તરીકે ચૂંટાઈને જે બેઠા છે, એમની જવાબદારી છે કે બધાની વાત સાંભળવી. એની જગ્યાએ તમે તાળા મારીને અમને રોકવામાં આવો છો, તો શું અમારે આ બરોડાની અંદર આવી પનોતીને સહન કરવાની? બરોડા આજે દરેક જગ્યાએ નાની નાની વસ્તુઓ, ખાડાઓથી લઈને, બીમારીઓથી લઈને, પાણીથી લઈને જ્યાં ત્યાં મૃત્યુ થઈ રહ્યા છે, તો એનો જવાબદાર કોણ? મેયર જ્યારે ત્યારે રાજીનામું આપે, કાં તો જે લોકો મૃત્યુ પામે છે એના જવાબ આપે.
તમે કેમ, કોને પનોતી કહી રહ્યા છો?
આજે જે મેયર સીટ સંભાળી રહ્યા છે એ મેયરને આજે અમે પનોતી કહી રહ્યા છે, કારણ કે જ્યારથી એ પનોતી અહીંયા બેઠા છે ત્યારથી બરોડાની અંદર મૃત્યુ રોજ ને રોજ અવારનવાર નાના મોટા બાળકોનું, મહિલાઓનું. આજે આ બહેનો પણ રજૂઆત લઈને આવ્યા છે કે સાપ કરડવાથી એમના ઘરની અંદર જવાન છોકરી મરી ગઈ છે. તો આ બધું આમની જવાબદારી છે, એ નથી જ જવાબદારી નિભાવી રહ્યા તો રાજીનામું આપે પ્રેમથી.
નંબર પ્લેટ કોની કાઢી તમે? નંબર પ્લેટ
કાઢી નાખી છે નંબર પ્લેટ.
કેમ નંબર પ્લેટ કાઢી નાખી?
એટલે કાઢવા માંગીએ છીએ, જલ્દી જલ્દી સ્વૈચ્છિક રાજીનામું આપીને જાય, નહીંતર આવા ને આવા ઉગ્ર આંદોલન અમે અવારનવાર કરીશું.
શું રજૂઆત માટે આવ્યા હતા તમે?
બસ આ મુદ્દાઓ જે અમારા છે.
કયા કયા મુદ્દાઓ હતા?
અમારા જે આ પાણીના, રસ્તાના, જે પણ મૃત્યુ થઈ રહ્યા છે બાળકોના, એ બધાનો જવાબદાર એ વ્યક્તિ છે, તો એના રજૂઆતથી એ એના કામ કરે યા તો રાજીનામું આપે.
શું નામ તમારું?
જાનવીબા ગોહિલ, મહામંત્રી.